Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, જો તમે સાંજે રસોઈમાંથી વહેલા ફ્રી થવા માંગતા હોય તો ફક્ત અડધી વાટકી મગની દાળમાંથી જો આ રેસીપી બનાવશો તો ઘરના દરેકને ખૂબ જ પસંદ પણ આવશે અને એકદમ હોંશે હોંશે ખાશે. વળી આ રેસીપી છે આપણે શાકભાજી વગર બનાવવાના છીએ, છતાં પણ એટલી જ હેલ્ધી અને પૌષ્ટિક છે. તો આજે જ આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. વળી આ રેસીપી છે જો આપણે અગાઉથી થોડીક એવી તૈયારી કરી હોય તો ફક્ત 5 મિનિટમાં જ બની જાય છે અને જ્યારે પણ આપણે જમવા બેસવું હોય રાત્રે ડિનરમાં તો આપણે તેને ગરમા ગરમ દરેક સભ્યોને ખવડાવી શકીએ છીએ. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે. તો વિડીયોમાં જોયું એ પ્રમાણે મેં સૌથી પહેલાં અડધી વાટકી મગની દાળ લીધી હતી. તેને અડધો કલાક સુધી મેં પાણીમાં પલાળી દીધી હતી અને તેમાંથી આપણે બધું પાણી દૂર કરીને મિક્સર જારમાં લઈ લેવાનું. ઘરના ટેસ્ટ પ્રમાણે આદુ મરચાં આપણે ઉમેરી દેવાના અને આપણી દાળ પીસાય એટલું જ ફક્ત પાણી ઉમેરવાનું છે અને તેને સરસ રીતે આપણે મિક્સર જારની અંદર પીસી લેવાની છે. અહીં એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે પાણી વધારે પડતું નથી ઉમેરવાનું. આ રીતેની ઘટ્ટ પેસ્ટ જ આપણી તૈયાર થવી જોઈએ. જો આ રીતેની ઘટ્ટ પેસ્ટ તૈયાર નહીં થાય તો આપણી રેસીપી સારી બનશે નહીં. તો આ રીતેની પેસ્ટ છે એ તૈયાર થઈ ગયા પછી આપણે તેને એક બાઉલની અંદર લઈ લેવાનું છે. હવે આપણે તેની અંદર એક વાટકી suji ઉમેરવાની છે. સૂજીને આપણે બરાબર સાફ કરી લેવાની અને પછી જ ઉમેરવાની છે. તો અડધી વાટકી મગની દાળની સામે એક વાટકી suji એ એકદમ પરફેક્ટ માપ છે, તો જ રેસીપી એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો સૂજીને બરાબર આપણે મિક્સ કરી લેવાની છે. પાણી આપણે ઉમેરવાનું થતું નથી. આપણે દાળ જે પીસી છે મિક્સર જારની અંદર, એની જે ભેજ અંદર રહેલો હોય છે, પાણી રહેલું હોય છે, એનાથી જ આપણી suji એકદમ સરસ બની જશે. 10 મિનિટ માટે આપણે આપણી suji ફૂલી જાય એટલા માટે આપણે ઢાંકણ ઢાંકીને તેને રવા દેવાનું. પછી આપણે 10 મિનિટ પછી ઢાંકણ ખોલવાનું તો આપણી બધી suji છે ખૂબ સરસ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે તેની અંદર છે કાપેલો મીઠો લીમડો, સફેદ તલ અને ચીલી ફ્લેક્સ છે આપણે ઉમેરી દેવાના. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. તમારી પાસે કોથમરી હોય તો ઉમેરી શકો છો. હવે આજે મગની દાળનો ઉપયોગ કર્યો છે એટલે એના ટેસ્ટને એકદમ ઇન્હેન્સ કરવા માટે, વધારવા માટે મેં 1 ચમચી રેડ ચીલી સોસ અને 1 ચમચી ગ્રીન ચીલી સોસ ઉમેર્યા છે. તેના લીધે આનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવશે. જો તમારે થોડા કાપેલા લીલા શાકભાજી છે, કોબી છે, કેપ્સિકમ જો ઉમેરવું હોય, ઘરમાં હોય તો તમે ચોક્કસ ઉમેરી શકો છો, પણ શાકભાજી વગર પણ તે એટલી જ સરસ લાગે છે.
પછી આપણે તેને સારી રીતે હલાવી લેવાનું અને સૌથી છેલ્લે આપણે તેની અંદર અડધી ચમચી ઈનો ઉમેરી દેવાનો. ઈનો ન હોય તો ખાવાનો સોડા આપણે ઉમેરીને ખૂબ સરસ રીતે આપણે તેને હલાવી દેવાનું. ઈનો ઉમેરતી વખતે ઉપર પાણી રેડવાની બિલકુલ પણ જરૂર નથી. તો ઈનો ઉમેરી દીધા પછી આ રીતે તેને મિક્સ કરી લેવાનું. હવે મેં અહીં થોડુંક તેલ ગરમ કરી લીધું હતું અને આ તેલ છે આપણે મીડિયમ ફ્લેમ પર જ ગરમ કરવાનું છે, હાઈ ફ્લેમ પર નથી ગરમ કરવાનું. અને જ્યારે આપણે આ vada તેની અંદર ઉમેરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ છે એ પણ મીડિયમ હોવી જોઈએ, એકદમ હાઈ કે એકદમ લો ફ્લેમ આપણી હોવી જોઈએ નહીં, નહીંતર આપણા vada છે બરાબર થશે નહીં. તો આ રીતેના vada છે એ તૈયાર થઈ જાય પછી આપણે તેને એક ડીશની અંદર કાઢી લેવાના. તો જો આપણું બેટર તૈયાર હોય તો આપણે સાંજે ડિનરમાં ગમે ત્યારે પણ જમવા બેસવું હોય ત્યારે ફટાફટ ફક્ત તેલ ગરમ કરીને આપણે તેની અંદર vada છે ઉમેરવાના જ રહે છે. એક બેચ મારી તૈયાર થઈ ગઈ છે, બીજી બેચ તૈયાર થઈ રહી છે અને હજી મારી પાસે થોડુંક મિશ્રણ પડ્યું છે. તો અડધી વાટકી મગની દાળ અને એક વાટકી રવામાંથી પૂરા પરિવારને થઈ રહે એટલું ડિનર આપણું બનીને તૈયાર થઈ જાય છે. વળી થોડુંક હેવી પણ છે કારણ કે આપણે એને તેલમાં તળેલું છે. તો આપણે તેનો અવાજ સ્પષ્ટ સાંભળી શકીએ છીએ કે આપણા જે મગની દાળના vada છે એ કેટલા ક્રિસ્પી બન્યા છે. તો આ જ રીતેના ક્રિસ્પી vada બનાવવા માટે આપણે આ માપને ફોલો કરીશું તો એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે આ vada છે ઉપરથી ક્રિસ્પી પરંતુ અંદરથી એટલા જ સોફ્ટ છે અને ટેસ્ટ પણ તેનો ખૂબ જ જબરજસ્ત છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. જો ફ્રેન્ડ્સ હવે તમારે આ રીતે તળીને vada ન ખાવા હોય તો આ જ બેટરમાંથી તમે છે ઉત્તાપમ બનાવી શકો છો, ઢોસા બનાવી શકો છો અને ઇડલી પણ તમે આ જ બેટરની બનાવી શકો છો અને મનગમતા શાકભાજી પણ ઉમેરી શકો છો. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો.